મહાસુદ બીજ નિમિત્તે શ્રી ઘેડીયા કોળી સમાજ દ્વારા ત્રીજો મહાબીજ મહોત્સવ ભવ્ય રીતે ઉજવાયો. દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ મહાસુદ બીજના પાવન પર્વ નિમિત્તે શ્રી ઘેડીયા કોળી સમાજ ટ્રસ્ટ સુરતના માર્ગદર્શન હેઠળ તથા શ્રી ઘેડીયા કોળી સમાજ સમિતિ અને યુવા કમિટીના સંયુક્ત આયોજનથી ત્રીજો મહાબીજ મહોત્સવ ભવ્ય અને હર્ષ ઉલ્લાસભેર આયોજિત કરવામાં આવ્યો. આ મહોત્સવ સમાજની એકતા, સંસ્કૃતિ, પરંપરા અને આધ્યાત્મિક મૂલ્યોને જાળવી રાખવાનો ઉત્તમ પ્રયાસ હોવાનું આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. મહાસુદ બીજનો પાવન દિવસ સમાજ માટે આસ્થા, ભક્તિ અને સંગઠનનું પ્રતીક છે. આ અવસરે ભગવાન પ્રત્યે આસ્થા વ્યક્ત કરવામાં આવી તેમજ સમાજના સર્વાંગી વિકાસ, પરસ્પર સહયોગ અને ભાઈચારા માટે પ્રેરણા આપવામાં આવી હતી. મહાબીજ મહોત્સવના આયોજનમાં વછરાજ ગ્રુપ સુરત, મહાદેવ ગ્રુપ સુરત તેમજ સુરત મીડિયા દ્વારા વિશેષ સહયોગ આપવામાં આવ્યો હતો, જેના કારણે કાર્યક્રમને વિશાળ સફળતા પ્રાપ્ત થઈ. આયોજક ટ્રસ્ટ સમિતિ અને યુવા કમિટી દ્વારા તમામ સહયોગીને હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. મહોત્સવ દરમિયાન ધાર્મિક વિધિ, પૂજન, અર્ચન, ભક્તિભાવસભર કાર્યક્રમો યોજવામાં આવ્યા. આ સાથે સમાજના આગેવાનો અને યુવાનો દ્વારા પ્રેરણાદાયી સંદેશો આપવામાં આવ્યા હતા. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં એકતા, સેવા, સંસ્કાર અને સંસ્થાગત મજબૂતીને વધુ પ્રોત્સાહન આપવાનો હતો. શ્રી ઘેડિયા કોળી સમાજ ટ્રસ્ટ સુરતના માર્ગદર્શન હેઠળ આયોજિત આ ત્રીજા મહાબીજ મહોત્સવ એ સમાજના દરેક વર્ગમાં વિશાળ ઉપસ્થિતિ નોંધાવી હતી અને કાર્યક્રમને ઐતિહાસિક સફળતા મળી હતી. આયોજક સમિતિએ જણાવ્યું હતું કે આવનારા સમયમાં પણ આવા ધાર્મિક અને સામાજિક કાર્યક્રમો તેમજ રાસ ગરબાની મોજ માણી દ્વારા સમાજને વધુ સંગઠિત કરી યુવાનોને સકારાત્મક દિશામાં આગળ વધારવાના સતત પ્રયાસો કરવામાં આવશે. અંતમાં શ્રી ઘેડિયા કોળી સમાજ સમિતિ અને યુવા કમિટીએ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા તમામ મહેમાનો, આગેવાનો, યુવાનો, મહિલા મંડળ, કાર્યકરો તેમજ વછરાજ ગ્રુપ, મહાદેવ ગ્રુપ અને સુરત મીડિયાનો આભાર વ્યક્ત કરી સમાજની પ્રગતિ અને એકતા માટે સૌને સાથે મળી આગળ વધવાની અપીલ કરી હતી.
આપણે બધા ગુજરાતના જે કોળીઓ છે ઓબીસીમાં આવી, અધર બેકવર્ડ કાસ્ટ. બાકીના બધા દેશમાં છે તે કોળી કોઈ એસસીમાં આવે, શેડ્યુલ કાસ્ટમાં આવે, શેડ્યુલ ટ્રાઇબ્સમાં આવે, એસટીમાં આવે, એસસી એસટી ને ઓબીસીમાં કોળી સમાજ આવે. આપણા નિકેશભાઈને આપણે મકવાણાને વધાવી લઈએ, પોલીસમાં સર્વિસ કરે છે. અહીંયા બે બહેનો પણ પોલીસમાં સર્વિસ કરે છે. તો કેટલા કોળી છે આખા દેશમાં? કેટલા કોળી છે?
આખા દેશમાં છે કોળી કેટલા હશે? 25 કરોડ 26 કરોડ કોળી છે આખા દેશમાં.
આપણે સૌ સાથે મળી અને આ કાર્યક્રમને એક યાદગાર બનાવીએ. એ સાથે સાથે મંચ પર પધારેલા તમામ મહેમાનોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું ટ્રસ્ટ તરફથી કે આ કાર્યક્રમની અંદર એમનો કિંમતી સમય આપી અને પોતે હાજરી આપી તે બદલ ઘેડિયા કોળી સમાજ ટ્રસ્ટ દરેક મહેમાનોનું હાર્દિક સ્વાગત કરે છે અને હું એમનો ખૂબ ખૂબ હૃદયનો આભાર વ્યક્ત કરું છું. હવે આજનો આપણો જે ઘેડિયા કોળી સમાજ છે, નવી પેઢી ખાસ કરીને કે આપણે શિક્ષણની ઓર તો આગળ વધી જ રહ્યા છે અને આપણે હવે સમાજને શિક્ષણ સાથે સાથે આપણે આર્થિક રીતે પણ આગળ વધવાની જરૂર છે. એટલે સમાજે હવે આપણે એક નવા મળી અને કોઈ પણ વ્યવસાયની તરફ આપણે એક એવા પ્રોત્સાહન લઈ આવવાનું છે કે જે કોઈ વ્યક્તિ છે વ્યવસાય કરવા માંગે છે એને આપણે એવું માર્ગદર્શન આપશું, એવા વ્યવસાય માટેના આપણે સેમિનાર યોજશું કે આપણો સમાજ જે છે એને આપણે એક નવી વ્યવસાય તરફ લઈ જવાનો છે. હવે આપણે નોકરી જ કરતા રહીશું, જે કરીને ખાસ કરીને મારે આપણા રત્ન કલાકાર ભાઈઓ છે એને આપણે કહેવું છે કે આપણે જો રત્ન કલાકારની જો આપણે કારખાનાની અંદર કામ કરશું ને તો આપણે કોઈને કામ નહીં આપી શકીએ, આપણે કોઈકને ત્યાં જ કામ કરવું પડશે. પણ આજે આપણે એવા સક્ષમ બનવાનું છે કે આપણે 5 વ્યક્તિને કામ આપી શકીએ. આપણે એવો વ્યવસાય ઊભો કરવાનો છે. કોઈ પણ નાનામાં નાનો ધંધો, તમે પોતાનો ધંધો ચાલુ કરો. જે પોતાનો ધંધો કરતો હશે ને એ આર્થિક રીતે સક્ષમ હશે અને જે આર્થિક રીતે સક્ષમ હશે ને એ ઉચ્ચ શિક્ષણ માટે પણ સક્ષમ બની શકશે. આપણે ઉચ્ચ શિક્ષણ લેવું હશે પણ આપણી પરિસ્થિતિ થોડીક વીક હશે.
શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોક તમારી સમક્ષ રજૂ કરવા માંગુ છું. તમે ધ્યાનથી સાંભળો એવી મારી શુભકામના. શ્લોક નંબર 1. અર્જુન ઉવાચ એવં સતતયુક્તા યે ભક્તા સ્વાં પર્યુપાસતે યે ચાપ્યક્ષરમવ્યક્તં તેષાં કે યોગવિત્તમા. શ્લોક નંબર 2. શ્રી ભગવાન ઉવાચ મય્યાવેશ્ય મનો યે માં નિત્યયુક્તા ઉપાસતે શ્રદ્ધયા યોપેતા તે મે યુક્તતમા મતા. શ્લોક નંબર 3.
કારણ કે ઘેડિયા કોળી સમાજ છે એ પોરબંદર અને જુનાગઢ જિલ્લામાં ઘેડ પંથકમાં રહે છે એટલે ઘેડિયા કોળી. માંગરોળ તાલુકાનું ગામ છે મંડેર, ત્યાં રામભાઈ બાલસ શિક્ષક હતા. વર્ષો પહેલાની વાત કરું છું, ત્યાં 40 વર્ષ પહેલાની. તો રામભાઈ બાલસે સૂર્યવંશી કોળી સમાજનો ઇતિહાસ લખ્યો છે. સૂર્યવંશી કોળી સમાજનો ઇતિહાસ રામભાઈ બાલસ, માંગરોળ તાલુકાનો મંડેર ગામના શિક્ષક. તમારી કોઈની પાસે હોય તો હાથ ઊંચો કરો. સૂર્યવંશી કોળી સમાજ, સરસ તાળીઓ પાડો એમને. મારી પાસે છે. મને રામભાઈ બાલસ જીવતા હતા ત્યારે મને એણે 10 કોપી આપી હતી. એમાં મેં 10 કોપીમાંથી અહીંયા દક્ષિણ ગુજરાતના બધા કોળીને આપી, મધ્ય ગુજરાતના કોળીને આપી, ઉત્તર ગુજરાતના, સૌરાષ્ટ્રના તો બધામાં છે. આપણા કોળી સમાજનો ઇતિહાસ 1980માં બચ્ચુભાઈ કામડ ભાવનગર કોળી સમાજનો ઐતિહાસિક પરિચય એવું પુસ્તક લખ્યું છે. કોળી સમાજનો ઐતિહાસિક પરિચય, બચ્ચુભાઈ કામડ ભાવનગર, કામડ ચેરિટેબલ ટ્રસ્ટ ભાવનગર, એમણે લાખો કોપી છાપી. કોઈની પાસે હોય તો હાથ ઊંચો કરો. જો ધન્યવાદ, એમને પણ તાળીઓથી પાડી વધાવી. તો મારો કહેવાનો મતલબ એ છે કે જે સમાજ એનો ઇતિહાસ નથી જાણતો ને, જે સમાજ એનો ઇતિહાસ નથી જાણતો ને એનું અસ્તિત્વ નહીં રહે. તો આપણે આપણી આવનારી પેઢીને આપણે આપણો ઇતિહાસ કહેવો પડે. તમે બધા ઘેડ પંથકમાં થી આવો છો એટલે તમે બધા ઘેડિયા કોળી. અમે બધા તળપદ પંથકમાંથી આવી છીએ એટલે અમે તળપદા કોળી. ચુવાણ પ્રદેશમાંથી આવે છે એટલે એ ચુવાળિયા કોળી. એવી તળપદા, ચુવાળિયા, ઘેડિયા, બારિયા, રાઠવા, પાટણવાડિયા આવી 18 જ્ઞાતિઓ છે ગુજરાતમાં. આ બધી કોળીની પેટા જ્ઞાતિ છે. તો આખા દેશમાં 37 પ્રકારની કોળીની જ્ઞાતિ છે. 37.